જે ગઈકાલે રાત્રે જે ઘટના બની એ ખરેખર નિંદની અને કમનસીબ ઘટના છે આવો સમાજમાં તો ઠીક સમાજ સિવાય પણ આવો ક્યારે બનવું ના જોઈ અને આ બાબત અમારા ચેરમેન આદરણીય નરેશભાઈ હાલ ફોરેનમાં છે આ વાતની જાણ અમે એને કરી ત્યારે નરેશભાઈએ પણ ખૂબ ચિંતા વ્યક્ત કરી અને નરેશભાઈએ પણ કીધું કે જે કાઈ બન્યું છે એ કમનસીબ છે આવો ક્યારે બનવું ના જોઈએ નરેશભાઈ પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ જયંતિભાઈ બોલ્યા છે પણ એ જયંતિભાઈ નો અંગત મામલો છે જયારે નરેશભાઈ ક્યારેય કોઈનું અહિત કલ્પી પણ ન શકતા હોય ત્યારે હુમલા જેવી બાબતમાં નરેશભાઈ અને ખોડલધામ સાથે હોય અને એમના કહેવાતી હોય તો એ વાત તો યોગ્ય નથી એ જયંતિભાઈ અંગત મામલો છે નરેશભાઈ ક્યારેય આવું વિચારી બી ના શકે ક્યારે કલ્પી બી ના શકે જે અંકિતભાઈ બંને મિત્રો પાદરિયા સાહેબ અને ભાઈ શ્રી જયંતિભાઈ સરદાર બંને સમાજના મિત્રો છે બંને ખોડલધામ ના સ્વયંસેવકો છે બંને ખોડલધામ સાથે સંકળાયેલા છે છે એ સરદારધામ સાથે પણ સંકળાયેલા છે તો ખોડલધામ અને સરદારધામ બંને સંસ્થા સમાજની સંસ્થાઓ છે સમાજના હિત સમાજની ઉત્થાન માટેની એક્ટિવિટીઓ કરે છે જયારે બંને મિત્રો ગઈકાલે કોઈ પ્રસંગો પાત્ર એમને મળવાનું થયું બંને વચ્ચે જે કઈ ચર્ચાઓ થઈ અને ચર્ચાના અંતે જયારે આ ઘટના બની તો હું માનું છું કે એમનો અંગત મામલો હોય એમનો વ્યક્તિગત કઈ બી હોય એમાં સરદારધામ કે ખોડલધામને એમને વચ્ચે લાવી અને સંસ્થાઓને બદનામ કરવાનો ઈરાદો હોય તો એ વસ્તુ યોગ્ય નથી આમાં વ્યક્તિગત મામલામાં ક્યારેય બી કોઈ સંસ્થાને લાવવી ના જોઈએ જે નરેશભાઈએ વિદેશ બેઠા બેઠા આ બાબતની જાણ થઈ એટલે એમને ખૂબ ચિંતા વ્યક્ત કરી અને કીધું છે કે આ ઘટના ખમનસીબ છે જ્યારે ભાઈ હું ભારતમાં અને રાજકોટ આવું છું ત્યારે હું સમાજના અગ્રણીઓ સાથે બેસી આ બાબત ચોક્કસ વિચાર વિમર્શ કરીશું અને આ બાબત જે કઈ હશે એમાં કરવું રચશે એ કરીશું અને ભવિષ્યમાં ત્યારે બી આ બાબત ના બને એનું આપણે સો ચર્ચા કરી કરીશું સાહેબ એ જયંતિભાઈ કે છે એમનું કઈ પ્રૂફ તો હોઈ ના શકે આજે કોઈ પણ વ્યક્તિ જ્યારે આક્ષેપ અને પ્રતિ આક્ષેપો થતો હોય ત્યારે પોત પોતાના બચાવ માટે આક્ષેપો ખરતા હોય છે નરેશભાઈ આવું કે એવું તમે કલ્પી શકો ચલો હું તો ફરગેટ મી તમે આવું કલ્પી શકો ભૂતકાળમાં ક્યારે આવું નરેશભાઈ કીધું છે અરે સાહેબ નરેશભાઈ કે કોળલધામ સંસ્થા આવા હુમલા કરાવવામાં ક્યારેય આજ બી ના હોય ગઈકાલે બી નથી અને ભવિષ્યમાં બી ના હોય એટલે એ એમનો અંગત આક્ષેપ છે સંસ્થાને આમાં ખોટું કઈ લેવા દેવા છે નહીં અને સંસ્થાને આમાં લાવી બી ના જોઈએ